ગૃહમંત્રી અમિત શાહ આજે રાજકોટના પ્રવાસે, સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈ રાદડિયાની પ્રતિમાનું અનાવરણ કરશે. રાજકોટ જિલ્લા બેંકમાં પ્રતિમાનું નિર્માણ કરવામાં આવ્યું છે. રાજકોટમાં અમિત શાહ અને જયેશ રાદડિયાના હોર્ડિંગ્સ લાગ્યા. રાજકોટના રેસકોર્સ ગ્રાઉન્ડમાં સહકારી સંમેલન યોજાશે. સહકારી માળખું ઊભું કરવામાં સ્વર્ગીય વિઠ્ઠલભાઈનો સિંહ ફાળો રહેલો છે.
કેન્દ્રીય સહકાર મંત્રી અમિતભાઈ શાહ આજે રાજકોટ આવી પહોંચશે. જિલ્લા બેંક ખાતે સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈ રાદડિયા છે તેમની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવશે. સાથે સાથે આજે સહકારી આગેવાન વલ્લભભાઈ પટેલ છે તેમની પણ પ્રતિમા છે તેનું અનાવરણ કરવામાં આવશે. સહકારી ક્ષેત્રનું આજે રેસકોર્સ ખાતે સંમેલન છે. અલગ અલગ સાત સંસ્થાઓની સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું છે. જોઈ શકાય છે કે જિલ્લા બેંકને ફૂલોથી શણગારવામાં આવી છે. બંને મહાનુભાવો છે સહકારી ક્ષેત્રના અને બંને ખેડૂત આગેવાનો છે તેમની પ્રતિમા જિલ્લા બેંકની બહાર મૂકવામાં આવી છે. કેન્દ્રીય મંત્રી અમિતભાઈ શાહ આજે બપોરે અઢી વાગ્યે રાજકોટ આવી પહોંચશે. પ્રથમ તેઓ જિલ્લા બેંક ખાતે આવી પહોંચશે, ત્યારબાદ તેઓ રેસકોર્સ ખાતે વિશાળ જનસભાને સંબોધન કરશે. આ જનસભાની અંદર ખેડૂત મોટી સંખ્યામાં રાજકોટ અને મોરબીના ખેડૂત અને સહકારી આગેવાનો આવી પહોંચશે. કેટલી જનમેદની ઉમટી પડે છે તેના પર સૌ કોઈની નજર છે. આજે પણ સૌરાષ્ટ્રના ગામે ગામ સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈ રાદડિયાને લોકો યાદ કરતા હોય છે, કેમ કે પોતાની જ સરકાર હતી ત્યારે વિઠ્ઠલભાઈ રાદડિયા ખેડૂતો માટે હંમેશા લડત આપતા હતા. કપાસનો ભાવ હોય કે પછી આજે ખેડૂતોના વીજળી સહિતના અલગ અલગ પ્રશ્નો હોય તે બાબતે હંમેશા લડત આપતા એક સહકારી આગેવાન અને રાજકોટ તથા મોરબીનું સહકારી માળખું ઊભું કરનાર વિઠ્ઠલભાઈ રાદડિયા છે તેમની યાદમાં આજે પ્રતિમાનું અનાવરણ કરવામાં આવશે. સાથે સાથે રેસકોર્સ મેદાનની અંદર મોટી સંખ્યામાં લોકો ઉમટી પડશે. વર્ષો પહેલા સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈ રાદડિયા છે તેમને એક ખેડૂત સંમેલન રેસકોર્સની અંદર જ ખેડૂત સંમેલન નું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ખેડૂતો ઉમટી પડ્યા હતા. માત્ર રેસકોર્સ નહીં પરંતુ આસપાસના રસ્તાઓ પણ ચક્કાજામ થઈ જાય એટલી મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. આજે તેમના પુત્ર જયેશભાઈ રાદડિયા છે તેમને પણ આજે એક સહકારી સંમેલન બોલાવ્યું છે. આ સહકારી સંમેલન છે તેના પર સૌ કોઈની નજર છે, કેમ કે આગામી સમયની અંદર આજે મંત્રીમંડળનું પણ વિસ્તરણ થવાનું છે. એ પહેલા જયેશભાઈ રાદડિયા છે તેમની જે કેટલી જનમેદની ઉમટી પડે છે, કેટલા ખેડૂતો આવે છે, સહકારી આગેવાનો કેટલા આવે છે તેના પર સમગ્ર રાજ્યના રાજકીય આગેવાનો, રાજ્ય સરકાર ઉપરાંત તેમના જે વિરોધીઓ છે તેમની પણ નજર રહેશે. કેમેરામેન શુભાશિયાની સાથે પરાક્રમસિંહ જાડેજા, ABP Asmita, Rajkot.